સુરત પોલીસનો મહત્વપૂર્ણ નિર્ણય, બોર્ડની પરીક્ષાઓને અનુલક્ષીને રાત્રે દસ વાગ્યા બાદ ડીજે અને લાઉડ સ્પીકર પર પ્રતિબંધ લગાવ્યો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાનાર ધોરણ દસ અને બારની આગામી પરીક્ષાઓને ધ્યાનમાં રાખીને સુરત પોલીસ કમિશનર દ્વારા એક મહત્વપૂર્ણ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ વાતાવરણમાં પોતાની પરીક્ષાની તૈયારી કરી શકે તે હેતુસર આજથી શહેરમાં રાત્રે દસ વાગ્યા બાદ ડીજે, લાઉડ સ્પીકર કે અન્ય કોઈપણ પ્રકારના ઘોંઘાટ કરતા વાદ્યો વગાડવા પર સંપૂર્ણ પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. હાલમાં લગ્નસરાની મોસમ પૂરબહારમાં ખીલી છે, પરંતુ વિદ્યાર્થીઓના શૈક્ષણિક ભવિષ્યને અગ્રતા આપીને પોલીસ તંત્ર દ્વારા કડક નિર્ણય લેવામાં આવ્યો છે. આ જાહેરનામાના અમલીકરણ અંગે સ્પષ્ટતા કરતા પોલીસ વિભાગે જણાવ્યું છે કે રાત્રિના સમયગાળા દરમિયાન જો કોઈપણ વ્યક્તિ કે આયોજક નિયમનો ભંગ કરતા ઝડપાશે તો તેમની સામે સખત કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. એટલું જ નહીં, નિયમભંગ કરનારના ડીજે સિસ્ટમ અને લાઉડ સ્પીકર સહિતના સાધનો જપ્ત કરી લેવામાં આવશે. ધ્વનિ પ્રદૂષણ ઉપરાંત વિદ્યાર્થીઓની એકાગ્રતા જળવાઈ રહે તે માટે રાત્રિના સમયે શહેરી વિસ્તારોમાં ભારે વાહનોના પ્રવેશ પર તથા બિનજરૂરી હોર્ન વગાડવા પર પણ પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. સુરત શહેર પોલીસના નિર્ણયને પગલે વિદ્યાર્થીઓ અને વાલીઓમાં રાહતની લાગણી ફેલાઈ છે. પરીક્ષાના દિવસો દરમિયાન વિદ્યાર્થીઓને વાંચવામાં કોઈપણ પ્રકારનો વિક્ષેપ ન પડે તે સુનિશ્ચિત કરવા માટે પોલીસ તંત્ર કટિબદ્ધ છે. આ પ્રતિબંધ બોર્ડની પરીક્ષાઓ પૂર્ણ થાય ત્યાં સુધી અમલમાં રહેશે. શહેરીજનોને પણ આ જાહેરનામાનું ચુસ્તપણે પાલન કરવા માટે અને વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે સહકાર આપવા અનુરોધ કરવામાં આવ્યો છે.
હાલમાં દસમા બારમાની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર થઈ ગયો છે અને બધા જ બાળકો એની તૈયારી કરી રહ્યા છે. સાથે સાથે લગ્નની સિઝન હોવાથી પાર્ટી પ્લોટમાં ખૂબ મોડા સુધી ડીજે વાગવાની ફરિયાદો મળી રહી છે, જે અંતર્ગત જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે અને હવે જે કોઈ પાર્ટી પ્લોટમાં દસ વાગ્યા બાદ ડીજે મોટા અવાજમાં વગાડવામાં આવશે, ડીજેનો ઉપયોગ કરવામાં આવશે, તો ત્યાં કાયદેસરની કાર્યવાહી કરી અને ડીજે જપ્ત કરવામાં આવશે. સાથે સાથે જે મોડી રાતે લક્ઝરી બસો અને મોટા ટ્રક જે હોર્ન વગાડે છે, જેમાં બાળકોને ભણવામાં વિક્ષેપ થાય છે, બધા ટ્રક અને લક્ઝરી બસો પણ કાર્યવાહી કરવામાં આવશે. હાલમાં જે રોંગ સાઈડ ચાલી રહી છે લક્ઝરી બસ અને જે જાહેરનામું ભંગ કરીને પણ સમય સિવાયના સમયમાં સિટીમાં એન્ટર થાય છે, બધી લક્ઝરી બસ અને ટ્રકની ઉપર પણ અમે કાર્યવાહી કરી રહ્યા છીએ. વહેલા સવારમાં ચાર વાગે પણ અમે પોઈન્ટ લગાડી અને કાર્યવાહી કરી રહ્યા છીએ અને મોડી રાતે પણ જ્યાં જ્યાં અમને લાગે છે કે આ કાર્યવાહી અમારે જરૂર છે તેવા પોઈન્ટ પર અમે સરપ્રાઇઝ ચેકિંગ કરી અને એ પોઈન્ટ લગાડી રહ્યા છીએ. આખા સુરત સિટીમાં જ્યાં જ્યાં રોંગ સાઈડ હોર્ન્સ માટેના અમને લાગે છે કે અહીંયા ફરિયાદો વધારે આવે છે, એ જગ્યા પર અમે અહીંયા પોઈન્ટ રાખી અને ટ્રાફિક પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે.